ચાંદીની કિંમત સતત ત્રીજા દિવસે તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગઈ. India Bullion and Jewellers Association અનુસાર આજે ચાંદીનો ભાવ 4,500 રૂપિયા વધી 1,92,718 પ્રતિ કિલો પર પહોંચી ગયા છે. આ પહેલા ગુરુવારે 1,88,281, બુધવારે 1,86,350 રૂપિયા ભાવ હતો. એટલે કે 3 દિવસમાં 13,888નો વધારો થયો છે. 31 ડિસેમ્બર 2024ના રોજ 1 કિલો ચાંદીની કિંમત 86,017 રૂપિયા હતી, જે હવે 1,92,781 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જ્યારે સોનાની કિંમત આજે 1,973 વધી અને 1,30,569 પર પહોંચી. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમત 54,407 રૂપિયા વધી છે. 31 ડિસેમ્બર 2024ના રોજ 10 ગ્રામ 24 કેરેટ સોનું 76,162 રૂપિયા હતું, જે હવે 1,30,569 રૂપિયા થયું છે.